क्या नाम है?
नरेंद्र।
नरेंद्र, कितनी बार दिया?
पहली बार है।
पहली बार। कैसा लग रहा है?
ठीक लग रहा है।
और?
बस, और क्या।
लोगों को क्या मैसेज दोगे?
उनको भी यही बोलना चाहूँगा कि आके दे दो, डोनेट करो, और क्या।
इससे क्या होता है?
रक्तदान करना चाहिए।
નમસ્કાર, પ્રજા પંખ ન્યૂઝમાં આપ સહુનું સ્વાગત છે. આજના પવિત્ર અને ગૌરવપૂર્ણ અવસરે તમામ ઉપસ્થિત મહેમાનો, આગેવાનો, રક્તદાતાઓ અને સેવા પ્રેમી મિત્રોને મારું હાર્દિક અભિવાદન. મિત્રો, આજે આપણે અહીં એક એવા મહાનુભાવના જન્મદિન નિમિત્તે એકત્રિત થયા છીએ, જેઓએ જીવનભર નિસ્વાર્થ માનવસેવાની સુંદર પરંપરા સ્થાપી હતી. હા, હું વાત કરી રહ્યો છું ચક્ષુદાનથી અજવાળું ફેલાવનાર, રક્તદાનથી જીવનદાયી કાર્યનો દીપ પ્રગટાવનાર, માનવતાના મહાન દેવદૂત સ્વર્ગીય શ્રી બાબુભાઈ ભાણાભાઈ પટેલ મેલેરિયાવાળાની. સ્વર્ગીય બાબુભાઈની પવિત્ર યાદમાં આજે એમના નિવાસસ્થાને વિશાળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ પવિત્ર કાર્ય માટે senior citizens welfare trust Sachin, સમસ્ત જૈન સમાજ સચિન, શ્રી મેહુલભાઈ બાબુભાઈ પટેલ તથા મિત્રોનો મહત્વપૂર્ણ સહકાર મળ્યો છે. મિત્રો, આ શિબિરમાં આશરે એકસો પચાસ જેટલા સેવા પ્રેમી દાતાઓએ પધારી, જેમાંથી તપાસણી બાદ એકતાલીસ યુનિટ લોહી એકત્રિત થઈને શુશ્રુષા બ્લડ બેંક નવસારીને અર્પણ કરવામાં આવ્યું છે. ત્યારે શુશ્રુષા બ્લડ બેંક દ્વારા પરિવારનું શિલ્ડ આપી સન્માન પણ કર્યું. આ અવસરે આપના વિસ્તારમાંથી ઉપસ્થિત રહેલા અગ્રણીઓમાં વોર્ડ ત્રીસ પ્રમુખ શ્રી તેજસ આહિર, મહામંત્રી શ્રી મનોજસિંહ સોલંકી, શ્રી રાજમાલભાઈ જૈન, શ્રી પવનભાઈ જૈન, શ્રી સુરેશ પી છોલિયા, મોનુટભાઈ જૈન, શ્રી પ્રકાશ ભાવસાર, શ્રી બહાદુરસિંહ સોલંકી, મગનભાઈ ડેન્સાવાળા, મનુભાઈ રાઠોડ, ભરત નાયક, ઠાકોર નાયક, દીપિકાબેન ભાવસાર, અબ્દુલ રઝાક સૈયદ અને વિજય ટેલર, ગિરીશ આહિર, મહેશ પટેલ, દીપક ચૌધરી, ધર્મેશ બડગુજર, રવિન્દ્ર પાટીલ અને અકરમ કુરેશી તથા અન્ય મહાનુભાવો આગેવાનોનું પણ અહીં હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું છે.
વિશ્વાસથી કહી શકાય કે સ્વર્ગીય બાબુભાઈનો સંદેશો આજે પણ પ્રેરણારૂપ બની રહ્યો છે. આજનું રક્તદાન આવતીકાલનું જીવનદાન છે. આજના પ્રસંગે સચિન સુરતના વિખ્યાત રક્તદાતા અને સચિન તલંગપોરના ગૌરવશાળી પુત્ર, એકસો ચુમ્માલીસ વખત રક્તદાન કરીને નવો માઇલસ્ટોન બનાવનાર શ્રી વિજયભાઈ પટેલનું પણ ખાસ સન્માન કરવામાં આવ્યું છે. તેમણે પોતાના સંબોધનમાં નિયમિત રક્તદાનને જીવનશૈલી બનાવવાનો અનુરોધ કર્યો છે. અંતે આ સૌહાર્દપૂર્ણ કાર્યક્રમને સફળ બનાવનાર દરેક રક્તદાતા, સહયોગી સંસ્થા અને વિશેષત્વે શુશ્રુષા બ્લડ બેંકના સહયોગ માટે માજી નગરસેવક તથા ગણેશોત્સવ સમિતિના ઉપપ્રમુખ શ્રી મેહુલભાઈ બાબુભાઈ પટેલે આભાર વિધિ વ્યક્ત કરી છે. ચાલો આપણે બધા આજે સંકલ્પ કરીએ કે સ્વસ્થ રહીને જીવન બચાવવાના આ શુભ કાર્યમાં સ્વર્ગીય બાબુભાઈના કાર્યને આગળ આવીને નિયમિત રક્તદાન કરીએ અને માનવતાને જીવંત રાખીએ. આભાર. જય ભારત, જય માનવતા. દર્શક મિત્રો, પ્રજાપંખ ન્યૂઝને બેલ વગાડી લાઇક કરી સબસ્ક્રાઇબ કરો. આભાર.
નમસ્કાર.
નમસ્કાર મિત્રો, આજે ચક્ષુદાન કરી દીપ પ્રજ્વલિત કરનાર રક્તદાન શિબિરના પ્રણેતા સ્વ શ્રી બાબુ બાબુ બાબુભાઈ ભાણાભાઈ પટેલ મેલેરિયા વાળા, અમે બાબુ કાકાના નામથી એમને નિસ્વાર્થ માનવ સેવા સમિતિ સચિન દ્વારા સ્થાપક પ્રમુખ, સચિન વિસ્તારમાં સિનિયર સિટીઝન સ્થાપના કરનાર, એમને જન્મદિન નિમિત્તે આજે ખરેખર એક ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન senior citizen welfare trust Sachin સમસ્ત જૈન સમાજ દ્વારા અને એમના દીકરા બેઉ મેહુલભાઈ અને પિંકલભાઈ દ્વારા જે એક સરસ સેવાકીય પ્રવૃત્તિ એમના આજે જન્મદિન નિમિત્તે થઈ રહી છે, જેમાં આજે એક રક્તદાન શિબિરનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. એમાં હમણાં લગભગ મારા ખ્યાલથી ચાલીસ રક્ત બોટલ જેટલું રક્ત એકત્ર કરવામાં આવ્યું અને અને ખરેખર હમણાં ગરમીના સમયમાં આટલી ગરમીમાં રક્તદાતાઓ જે આપણા ભાઈઓ અને બહેનો જે રક્ત કરે છે એમને ખરેખર હું ધન્યવાદ આપું છું અને આવી સેવાકીય પ્રવૃત્તિમાં એ લોકો કામ ભાગ લેતા રહે અને આવી મેહુલભાઈ અને પિંકલભાઈ અને આ સમગ્ર જૈન સમાજ આવી બ્લડ ડોનેશન કેમ્પ, સેવાકીય પ્રવૃત્તિ આગળ કરતા રહી હાર્દિક શુભેચ્છા પાઠવું છું.
મુરબીસી મુરબીસી બાબુભાઈ ભાણાભાઈ પટેલ, એટલે જેનું નામ છે મુખ્ય મૂળ નામ બાબુભાઈ મેલેરિયાવાળા, તો જેમણે સચિનમાં સૌથી પ્રથમ સામાજિક પ્રવૃત્તિની અંદર નિસ્વાર્થ માનવ સેવા સમિતિ નામની સ્થાપના કરેલી અને સચિનમાં ત્યાર પછી બધી સેવાકીય પ્રવૃત્તિઓ બધી શરૂ થઈ. તો આ મુખ્ય જન્મદાતા હતા. એવા ચક્ષુદાન કરી દીપ પ્રજ્વલિત કરનાર રક્તદાન શિબિરના પ્રણેતા સ્વર્ગસ્થ શ્રી બાબુભાઈ ભાણાભાઈ પટેલ, જેને આપણે મેલેરિયાવાળા નામથી ઓળખીએ છીએ, એ પોતે નિસ્વાર્થ માનવ સેવા સમિતિ સચિનના સ્થાપક પ્રમુખ સચિન મુરબ્બી શ્રી બાબુભાઈ મેલેરિયાવાળાની જન્મતિથિ નિમિત્તે આજના રક્તદાન શિબિરમાં આવેલા તમામ ભાઈઓને હું ખરેખર અભિનંદન આપું છું. ખરેખર બાબુ કાકાએ જે જ્યોત જગાવી પ્રજા છે, આજે જન્મતિથિ નિમિત્તે બંને પુત્રોએ જે સહકાર આપીને આજે જે રક્તદાન શિબિરનું એ ખરેખર દાદ માગે છે અને આશા રાખીએ છીએ કે દર વર્ષે અહીંયાથી આવે ત્યારે પ્રોગ્રામનું આયોજન કરે અને સંપૂર્ણ સહકાર એની હું ખાતરી આપું.
નમસ્કાર
નમસ્કાર.
સાહેબ, આપનું નામ?
વિજયભાઈ રવજીભાઈ પટેલ, કલંગપુર.
પાલનપુર. સાહેબ, એક કહેવત છે કે માનો કે આપણે ગાડી લઈએ તો એની સર્વિસિંગ બહુ જરૂરી હોય છે, કારણ કે આપણે વધારે માઇલેજ આપે.
હા. અચ્છા. હા, બરાબર.
અમે સાંભળ્યું છે કે આપે આજે એકસો ચૌદમી વખત
હા,
રક્તદાન કર્યું છે, તો આજના યુવા પેઢીને કે જે રક્ત નથી આપતા, ગભરાય છે, શું કહેશો?
બરાબર. હા, બરાબર. એમને આપણે કેમ ગાડીમાં એન્જિન ઓઇલ બદલીએ છીએ તેમ દર ત્રણ મહિના પછી જો બ્લડ આપીએ તો આપણા શરીરમાં બી એન્જિન જેવી રીતે ગાડીમાં એન્જિન બદલીએ તેવી રીતે આ સર્ક્યુલેશન થાય છે અને નવું બ્લડ આવે છે.
તમને શું શું અનુભવ રહ્યો એકસો ચૌદ વખત સુધીમાં?
એકસો ચૌદમી વાર મેં બ્લડ આપ્યું.
તમારું શરીર કેવું રહ્યું, કેવી
અત્યાર સુધીમાં મારું સ્વસ્થ શરીર છે. મારી એકસઠ વર્ષની ઉંમર છે, પણ લાગે નહીં કે હું એકસઠ વર્ષનો થયો છું.
સાથે
સાથે મારે કોઈ બી મને ના દવાખાને નથી ગયા.
દવાખાને કેટલી વાર ગયા? કેમ નથી ગયા?
બસ આ બ્લડ આપ્યા કરીએ ત્રણ મહિને એટલે નવું લોહી આવ્યા કરે, એટલે તકલીફ થતી નથી.
આજના યુવા પેઢીને શું કહેશો?
બસ હું તો એમ જ કહું છું કે તમે હરેક યુવાનોએ ત્રણ મહિને બ્લડ આપવું જ જોઈએ.
દેશમાં બહુ જરૂર છે
દેશમાં બહુ જરૂર છે. રક્તદાન એ મહાદાન છે.
કે રક્તદાન કરીને કેવું લાગે?
બહુ ફાઇન, બહુ સારું લાગે છે. અને આટલી વાર મેં આપ્યું પણ મને કોઈ વાર કોઈ પ્રોબ્લેમ આવ્યો નથી. લોકો ગભરાય છે કે બ્લડ આપે તો કઈ ચક્કર આવે ને આમ થાય તેમ થાય, પણ એવું કશું નથી.
મતલબ કે તંદુરસ્ત રહેવું હોય તો
તો તંદુરસ્ત રહેવું હોય તો હર ત્રણ મહિને બ્લડ આપો,
જેમ ગાડીમાં ઓઇલ બદલે તેમ બદલતા રહેવું.
તમે બદલતા રહેવાનું.
ખૂબ આભાર.
Thank you.